નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું પ્રધાનમંત્રી કુસુમ યોજના, જેમાં ખેડૂતોને સોલાર પંપ માટે 90%ની સબસિડી આપવામાં આવે છે અને યોજના માટે તમે ફોર્મ કઈ રીતના ભરી શકો છો અને તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું. અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમને આવનાર તમામ યોજનાની માહિતી આ ચેનલ પરથી જોવા મળી જશે. સૌપ્રથમ વાત કરીએ પ્રધાનમંત્રી કુસુમ યોજના ગુજરાત રાજ અરજી કરવા માટે ઉમેદવારો 5000 પ્રતિ મેગાવોટ માટે અરજી કરવી પડશે અને જીએસટી દર ચૂકવણી કરવાની રહેશે અને 5 મીટરથી 2 મીટર સુધી અરજી માટે સંપૂર્ણ માહિતી નીચે આપેલ છે. 0.5 મેગાવોટની અરજી ફી માટે 2500 ઉપરાંત જીએસટી લાગુ પડશે. 1 મેગાવોટ માટે અરજી ફી 5000 ઉપરાંત જીએસટી અને 1.5 મેગાવોટ માટે અરજી 7500 રૂપિયા અને જીએસટી, 2 મેગાવોટ માટે 10,000 રૂપિયા અરજી ફી અને જીએસટી લાગુ પડશે. જેને ઉદ્દેશ્યમાં શું હોય છે? તો આ યોજનાનો ઉદ્દેશ્યમાં ખેડૂતો વધારાની આવક મેળવીને સૌર ઉર્જા ઉત્પન્ન કરવા માટેનું પ્રોત્સાહન મળશે અને તેને સિંચાઈ માટે સૌર ઉર્જાનો ઉપયોગ કરીને પ્રોત્સાહન આપવામાં આવશે. એના પછી નોંધણી કઈ રીતના કરી શકો છો? તો તેની નોંધણી કરવા માટે તેની પીએમ કુસુમની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે અને અરજી કરવા માગતા હોય તેને નજીકની કૃષિ વિભાગ કચેરીને સંપર્ક કરવાનો રહેશે. એના પછી કુસુમ યોજનાનો લાભ કોને મળી શકે છે? સહકારી સંસ્થા, નાના અને સીમાંત ખેડૂતો, ખેડૂત સંગઠનોનો લાભ આપવામાં આવશે. લાભ કઈ રીતના શું મળશે? તો વીજ બિલમાં ઘટાડો, સિંચાઈ ખર્ચમાં ઘટાડો અને વધારેની આવકનો સ્ત્રોત પણ મળી રહેશે. એના પછી શું શું આવશ્યક છે? તો સૌપ્રથમ ભારતનો નાગરિક હોવો જોઈએ અને પોતાની જમીન હોવી જોઈએ. એના પછી ખેડૂતો પાસે બેંક ખાતું હોવું જરૂરી છે. પ્રધાનમંત્રી કુસુમ યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટમાં બેંક પાસબુક, આધાર કાર્ડ, ખેતીના જમીનના દસ્તાવેજો અને ખાતેદારી ભાગીદારી કરાર હોવો આવશ્યક છે. તો બસ આ રીતે તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તે અંગેની સંપૂર્ણ લિંક તમને વીડિયો નીચે આપી દઈશ. ધન્યવાદ.